હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ એન્જેલ એકેડેમી ડિજિટલ ક્લાસમાં સમ્રાટ સામતગઢવી ચર્ચા ચાલુ રાખીશું સફળ થવાનું કરવાના જ બસ જોડાયેલા કે સરકારી નોકરીની તૈયારી કરાય કે ન કરાય તો હું એવું કહું ન કરાય સરકારી નોકરીની તૈયારી અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાય કે નહીં આ પહેલો પ્રશ્ન છે ઘણા છોકરાઓ એવા મળતા હોય છે કે સાહેબ અમને કોઈ માર્ગદર્શન દેવા વાળું નથી તો જેનું કોઈ નથી એનો ઈશ્વર છે ઈશ્વરે મને મોકલ્યો છે કે તમારા બધાના પરિવારમાં હું એક છું માની લો અને જે કહીશ એ નીતિમત્તા અને ઈશ્વરને સાક્ષીએ કહીશ કોઈ રૂડું રમાડવાની કે તમને હારું લગાડવાની કે ખોટું લગાડવાની દાનત નહીં કહું જે વાસ્તવિકતા હું માનું છું એ જ વાસ્તવિકતા તમને એક ભાઈ તરીકે એક બેન તરીકે તમે જે સંબંધમાં થતા હો એ પ્રમાણે સમજાવું માની લો કે મને કોઈ પૂછે કે સરકારી નોકરીની તૈયારી કરાય કે ન કરાય તો હું એવું કહું ન કરાય આ હું મારા માટે કહું છું એટલા માટે કહું છું કે માની લો કે બે હજારને બારમાં મારું જ્યારે ગ્રેજ્યુએશન પૂરું થયું ઓકે ત્યારે મેં એવું આમ તો બે હજારને નવમુ મારે દસમું બારમું ધોરણ પૂરું થયું ત્યારે જ મેં નક્કી કરી લીધું હતું કે ભાઈ મારે જીવનમાં કંઈક પ્રગતિ થાય એવું કામ કરવું છે સરકારી નોકરી મારી જિંદગીનો ક્યારેય ટાર્ગેટ હતો નહીં પણ આ ફિલ્ડમાં આવ્યો ધીમે ધીમે ટણી મન ટણીમાં એકાદ પરીક્ષા નાપાસ કરી લીધી એટલે પછી એ ટણી દૂર કરવા માટે એ જે મારો વિશ્વાસ હતો એને જીવંત કરવા માટે મેં આ ફિલ્ડમાં પરીક્ષાઓ દીધી સફળ થયો અને આ ફિલ્ડમાં ચડ્યો પણ સરકારી નોકરી નહોતી કરવી એની પાછળનું કારણ એવું હતું કે મારા પપ્પા પાસે પુષ્કળ ખેતીવાડીની જમીન હતી અને છે અમે બે ભાઈઓ હતા જો અમે ખેતીમાં ધ્યાન દઈએ તો ઈશ્વરની કૃપાથી લાખો રૂપિયાનું વર્ષે અમને પ્રોફિટ મળે પછી મને એવું થયું કે હું પરિવારથી છેટો રહો ગાંધીનગર નોકરી કરું પાંચ દસ પંદર હજારની એના કરતાં ભેગો રહી અને એમની સાથે જ નો કામ કરું એમની સાથે રહીને જિંદગી જીવું અને જો અલગ રહેવાનું હોય તો મને કાંઈક વધારે મળતું હોવું જોઈએ તો મેં એવું નક્કી કરેલું કે માની લો કે હું મહેનત કરીને આઈ એસ અધિકારી બનું આ મારું માનવું છે હું આઈએસ એસ અધિકારી બનું પ્રમાણિકતાથી નોકરી કરતો હોઉં કાલ સવારે હું મરી જઉં તો મારા બાળકોને હું આઈએસ અધિકારી હતો એટલે એને તલાટી બનાવીએ કે ક્લર્ક બનાવીએ એવી જોગવાઈ નથી મતલબ કે મને કઈક થાય તો મારો પરિવાર છે એ અહીંયા પતી જાય છે તો સામે જો હું વ્યવસાય કઈક ગોતું એમાં દસ વર્ષ મહેનત કરું સારો વ્યવસાય ઊભો કરું અને પછી કદાચ મને કઈક થાય તો એ મારો પરિવાર એ વ્યવસાય ચલાવે અથવા તો કોઈને વ્યવસાયની ભાગીદારી આપીને પણ પોતાની ઇન્કમ ઉભી કરી શકે એટલે મને એવું લાગતું હતું કે સરકારી નોકરી ન કરાય પણ સામે મારે પીઠબળ હતું કે મારી પાસે લાખો રૂપિયા કમાઈ શકાય એવો ઓપ્શન હતો કે મારા પપ્પાની બાપ દાદાની અમારી જમીન છે પણ માની લો કે કદાચ મારી પાસે કંઈ ના હોય તો તો જો તમારામાં આવડત હોય સ્કિલ હોય મહેનત કરવાની ધગશ હોય તો હું એવું કહું છું પહેલી પ્રાયોરિટી ધંધાને અપાય ધંધો ભલે નાનો હોય પણ પોતાનો હોવો જોઈએ કદાચ કાલ સવારે એ નાનો ધંધો મોટો થઈ શકે અને આવનારી પેઢીને એ વારસામાં મળી શકે આ મારી દ્રષ્ટિએ પહેલી પ્રાયોરિટી ધંધો પણ જો તમારું મન ન માનતું હોય કે ભાઈ ના ધંધો કરીને આપણે જિંદગી આખી એ માથા કુટુંબમાં પડવું નથી કેમકે એમાં રોજ જોખમ હોય એક દિવસે આગલા દિવસે જે તો ઉપરનો ધંધો હોય બીજા દિવસે બેહી ગયેલો હોય એમાં જોખમ છે સ્કિલ હોય એ આપણા પરિવારમાં ના હોય તો એ ધંધો આગળ ના એ ચાલે તો આ બધા પરિબળોમાંથી નીકળવા માટેનો બીજો સરકારી નોકરીનો ઓપ્શન છે બાકી પ્રાઇવેટ નોકરીની હું મોટાભાગે ના પાડતો હોઉં છું બને ત્યાં સુધી પ્રાઇવેટ નોકરી ન કરાય કાં તો પોતાનો ધંધો ના હોય તો પછી સરકારી નોકરી પણ સરકારી નોકરી બધાને મળી શકે એવું નથી આ રાજ્યમાં માત્ર બે ટકા લોકો ખાલી બે ટકા લોકોને નોકરી મળે બાકી બીજા નથી મળવાની એટલે જો તમને કોઈ ધંધો ગમતો હોય અને એમાં તમે સેટ થતા હો અથવા બાપ ધંધાનો બાપ દાદાનો સારો ધંધો વિકસેલો હોય અને એમાં સેટ થઈ શકો તો આ પહેલી પ્રાયોરિટી તો કે એ ન થતી હોય તો બીજી પ્રાયોરિટીમાં સરકારી નોકરી વ્યવસાય માટે વિકલ્પ તમારી પાસે હોય ઓકે એને હું મારી દ્રષ્ટિએ પ્રથમ પ્રાયોરિટી આપું છું જો એ ના થતું હોય તો કે તો પછી બીજા નંબરે સરકારી નોકરી માટે વ્યક્તિની પોતાની ઈચ્છા હોવી જોઈએ મમ્મી પપ્પા કે પરિવારની ગમે એટલી ઈચ્છા હોય એનાથી વ્યક્તિ ક્યારે સરકારી નોકરી ન લઈ શકે પણ તમારી પોતાની ઈચ્છા હોય તો તમે સરકારી નોકરી મેળવી શકો છો ખ્યાલ પડે એટલે આ નિર્ણય તમારે લેવો પડે કે ભાઈ મારે વ્યવસાયમાં આગળ વધવું છે કેમ કે દસ વર્ષ કે માની લો કે તમે વ્યવસાયમાં આપો દસ વર્ષ તમે સરકારી નોકરીમાં આપો તમારી જિંદગીના અગત્યના દસ વર્ષ જો તમે ધંધો અહીંયા સેટ કરી લો તો તમારી પેઢી સેટ થઈ જાય અને અહીંયા દસ વર્ષ તમે ટકી જાઓ તો તમે તમારી પેઢી સેટ કરી લેવાના છે બંનેમાં સેટ થાય છે ખાલી પસંદ કરવાનું તમારે ક્યાં જવું છે મેં ધારો કે વ્યવસાયનો વિકલ્પ પસંદ કર્યો તો સામે એવું થયું દસ વર્ષ માની લો સવારે આઠ વાગ્યાથી લઈને રાત્રે બાર એક બે વાગ્યા સુધી મારી જિંદગી એમાં ને એમાં મીઠી હું મારા પરિવારથી હાવ અડગો રહ્યો અને માત્ર માત્ર આમાં ફોકસ કર્યું એટલે હું સફળ થયો મારી સાથે ઘણા મિત્રો સમય આપ્યો હોય એટલે જો તમે સમય ન આપી શકો તો વિકલ્પ તમારા માટે પોટો પડે તો પછી તમારી પાસે આ નોકરી હોવી જોઈએ એક વખત મહેનત કરીને લાગી જાઓ પછી નકરો સમય સમય છે મજા કરો એટલે એ ડિસિઝન તમારું પોતાનું હોવું જોઈએ પરિવાર અને સમાજ માટે કંઈક કરી બતાવવા માટેનો તમારી પાસે ઉત્સાહ હોવો જોઈએ કેમ કે સરકારી નોકરી કરશો એટલે તમારે સરકાર દ્વારા શું કરવાનું છે કે ભાઈ લોકો સરકાર અને લોકો વચ્ચેની કડી બનવાની છે કે લોકોની કંઈ પણ રજૂઆત હોય સરકાર સુધી જાય સરકાર એની યોજના બનાવે લોકોનેનો લાભ થાય તો તમારે લોકોની સેવા કરવાનો ભાવ હોવો જોઈએ એટલે પરિવાર અને સમાજ માટે કંઈક કરી બતાવવા માટેનો ઉત્સાહ હોવો જોઈએ તો આપણે સરકારી નોકરી છે એ કરવાનું પસંદ કરાય બાકી ઘણા બધા મોટા ભાગના લોકો અત્યારે કરપ્શન કે ભ્રષ્ટાચાર માટે થઈને સરકારી નોકરીનો વિકલ્પ પસંદ કરતા હોય તો ઈશ્વરની દ્રષ્ટિએ ખોટું કહેવાય એના માટે થઈને ન કરાય જો પૈસા માટે જ આપણે કરવું હોય તો પછી ધંધો કરાય નોકરી ન કરાય કેમકે ધંધામાં જોખમ છે નોકરીમાં જોખમ છે પણ ધંધાનો જોખમ આપણે સોલ્વ કરી શકીએ નોકરીનો જોખમ અઘરું પડી જાય આયોજનપૂર્વક સખત અને સતત મહેનત કરવાની શક્તિ હોવી જોઈએ પહેલાં તો ઈચ્છા હોવી જોઈએ ખાલી ઈચ્છા કરવાથી સરકારી નોકરી ન મળે તમારી પાસે ઈચ્છા હોય એ ઈચ્છાને પૂરી કરવા માટે તમારી પાસે સખત અને સતત મહેનત અને એ પણ પાછી આયોજનપૂર્વકની હોવી જોઈએ જો એ કરી શકતા હોવ તો તમારે નોકરી માટેનું વિચારાય પછી સૌથી વધારે અગત્યનો આવે છે ત્રણ થી પાંચ વર્ષ જેટલો સમય આપી શકો ત્યાં સુધી આર્થિક સામાજિક અને માનસિક સક્ષમ રહેવું માની તમે નક્કી કરી આજે કે ભાઈ મારે તૈયારી કરવી છે તમે તૈયારી આજે નક્કી કરો આજની પરિસ્થિતિ પરિસ્થિતિ કંઈક અલગ અલગ છે મહિના મહિના કે વર્ષ પછીની હોય તો તમે એવું નક્કી કરી શકો કે આજથી હું તૈયારી ચાલુ કરીશ તો આવનારા સમયમાં ત્રણથી થી પાંચ વર્ષ હું આ ફિલ્ડ સાથે ટકી શકીશ કેમ ટકવું પડશે ત્રણથી થી પાંચ વર્ષ હું આવું કેમ બોલું છું એમ આપણે આગળ જઈશું એમ તમને સમજાતું જશે બીજું કે માની લો કે તમે ત્રણથી પાંચ વર્ષ તૈયારી કરતા હો એટલે તમે કમાતા ના હો બીજું તમે કમાતા ના હો તૈયારીમાં ખર્ચો પણ થાય એટલે મેં અહીંયા શબ્દ વાપરો છે આર્થિક કે ત્રણથી પાંચ વર્ષ સુધી તમે તૈયારી કરો તો તમારી તૈયારી પાછળનો ખર્ચ કોણ મેનેજ કરશે બીજો પ્રશ્ન છે સામાજિક ઓકે તમારે તૈયારીમાં એટલો બધો સમય દેવો પડશે સમાજથી તમારે અલગ થવું પડશે સમાજના પ્રસંગોમાં તમારી હાજરી નહીં હોય સારા ખરાબ પ્રસંગોમાં તમારે તમારું વાંચવાનું કન્ટિન્યુ કરવું અઘરી વસ્તુ છે માની લો કે તમે તૈયારી ચાલુ કરીને છ મહિના પછી કોઈ છોકરીનું તમે દીકરી છો તમારું માગું આવ્યું હગું થયું લગ્ન થયું તૈયારી મૂકી સાઈડ માં તો આ બધા પાસા તમારે પહેલા તૈયારી શરૂ કરતા પહેલા વિચાર લેવા પડે કે આમાં આપણે કઈક રસ્તો કરી શકશું તો આ બધા પાસા છે એ મહત્વના છે જો આ બધા પાસામાં તમારે વ્યવસ્થિત સેટ થતું હોય કે તો આપણે તૈયારી કરાય કે ભાઈ મારી ઈચ્છા છે પરિવાર આર્થિક સામાજિક રીતે બધી મને સેટ કરી શકશે હું મારો પૂરેપૂરો સમય આપી શકીશ આવી બધી ચર્ચા હું એટલા માટે કરું છું કેમ કે જે બે ટકા નોકરી લોકો લાગે છે ને પણ માની લો કે આ રાજ્યમાં કદાચ વીસ લાખ યુવાનો છે ઓકે તો એ બધાને ખબર છે કે વીસે વીસ લાખ લોકોને નોકરી મળવાની નથી પણ એ વીસ લાખમાંથી કે બે લાખ લોકો નક્કી થોડા થઈ જવાના છે કે વીસમાંથી માંથી આ બે લાખ લોકોને લગટલી એટલે અહીંયા સ્પર્ધા છે એટલે આપણે એનું નામ રાખ્યું છે સ્પર્ધાત્મક પરીક્ષા કેમ કે વીસે વીસ લાખને એ જગ્યાએ જવું છે પણ ત્યાં જગ્યા કેટલી છે ખાલી બે લાખની ની અને એ આવનારા દસ વર્ષમાં ભરાવાની છે સરકારે જે નવું આયોજન બનાવેલું છે કે બે હજાર પચીસ થી લઈને બે હજાર ચોત્રીસ સુધીનું આખું દસ વર્ષનું શેડ્યુલ બનાવ્યું છે એમાં બે લાખ લોકોને નોકરી આપવાની છે તો એ બે લાખ લોકોને નોકરી આપવાની છે સામે યુવાનો વીસ લાખ કરતા પણ વધારે છે તો એમાં સ્પર્ધા થવાની છે અને એ સ્પર્ધામાં તમારે જો અવ્વલ સ્થાને ઉત્તીર્ણ થવું હોય તો એના માટે તમારા તરફથી કમિટમેન્ટ હોવું જરૂરી છે રેડી એટલે જો તમે માનસિક રીતે નક્કી કરીને બેઠા હો કે હા આપણે મન બનાવી લીધું છે અને આપણે પરીક્ષા પાસ કરવી છે ઓકે બધું આજથી સાઈડમાં મૂકી અને ફૂલ ફ્લેશ ફોકસ કરવાના મૂડમાં છીએ ઓકે તો સરકારી નોકરી માટે કેવી રીતના આગળ વધી શકાય એના બીજા તબક્કા તરફ આપણે વધીએ ચર્ચા ચાલુ રાખીશું સફળ થવાનું કરવાના જ છે બસ જોડાયેલા મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો રેડી María Chalacar